સુરતના કારેલી ગામમાં ગેરકાયદેસર મેફેડ્રોન બનાવતી ફેક્ટરીમાં અમદાવાદ એટીએસ દ્વારા રેડ કરી એકાવન પોઈન્ટ ચારસો નવ કરોડના નશીલા માદક પદાર્થ મેફેડ્રોન સાથે ત્રણ ઇસમોની ધરપકડ કરી છે. આજે રાજકોટમાં ત્રણ અને પંચમહાલ જિલ્લામાં એક બાળકનું મૃત્યુ થતાં રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસના કુલ કેસની સંખ્યા વધીને એકત્રીસ થઈ છે, જ્યારે મૃત્યુ આંક વધીને ઓગણીસ થયો છે. સુરેન્દ્રનગરમાં ખનન માફિયાઓ બેફામ બન્યા છે, જેમાં ત્રણ દિવસમાં સાત શ્રમિકોના મૃત્યુ થયા છે. થાનગઢમાં ગેરકાયદેસર ખનન ચાલતું હતું, તેમાં શ્રમિકોના મૃત્યુ નીપજ્યા છે. કચ્છના દરિયાકાંઠેથી નશીલા પદાર્થોનો જથ્થો પકડવાનો સિલસિલો હજુ ચાલુ છે, જેમાં હાજી ઇબ્રાહીમ બેટના કાંઠેથી રૂપિયા પાંચ કરોડનું ચરસ કબજે કરાયું છે. ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર અન્વી કામદાર મુંબઈથી રીલ બનાવવા માટે મિત્રો સાથે આવી હતી. અચાનક પગ લપસી જતા ઊંડી ખાઈમાં પડી હતી, જ્યાં તેનું મૃત્યુ થયું છે. કોટામાં કોચિંગ માટે આવતા વિદ્યાર્થીઓની સંખ્યામાં ચાલીસથી પચાસ ટકાનો ઘટાડો થયો છે. શહેરમાં ઘણી જગ્યાએ ટુ લેટના બોર્ડ લટકેલા જોવા મળે છે. ભારતે બાંગ્લાદેશમાં રહેતા તેના નાગરિકો, જેમાં પણ ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે ખાસ એડવાઇઝરી અને ઇમરજન્સીની પરિસ્થિતિઓમાં મદદ કરવા માટે હેલ્પલાઇન નંબર જારી કર્યો છે, જે ચોવીસ કલાક સેવા આપવા તૈનાત છે. મહાપ્રભુ જગન્નાથનો રત્ન ભંડાર આજે ગુરુવારે છેતાલીસ વર્ષ બાદ ખોલવામાં આવ્યો છે. હવે ધીરે ધીરે ખજાનાના ઘણા રહસ્યો ખુલશે. રત્ન ભંડારની અંદર એક અમૂલ્ય ખજાનો હોય છે. ચીનમાં પૂરના કારણે સ્થિતિ વધુ વણસી ગઈ છે. ચીનમાં એક વર્ષ જેટલો વરસાદ માત્ર છેલ્લા ચોવીસ કલાકમાં જ પડી ગયો છે, જેના કારણે ચીનમાં એકત્રીસ નદીઓ ખતરાના નિશાનથી ઉપર વહી રહી છે. આજના કારોબારમાં બીએસઈ સેન્સેક્સે આઠસોથી વધુ પોઈન્ટના ઉછાળા સાથે એક્યાસી હજાર બસો ત્રણની ઐતિહાસિક સપાટીએ પહોંચ્યો છે. નિફ્ટીમાં પણ નીચલા સ્તરેથી બસો ચોત્રીસ પોઈન્ટની શાનદાર રિકવરી કરી છે.